યોગાનુયોગ સુત પુરાણીનું આગમન થયું છે. કોઈ નિમંત્રણ નથી, સ્વતઃ પધાર્યા છે, પોતે પધાર્યા છે. જે વ્યક્તિને કથા પ્રત્યે, ભગવાન પ્રત્યે રુચિ છે, એને ક્યારે આમંત્રણની કોઈ આવશ્યકતા નથી હોતી. ઘણા લોકો કહે કથાની કંકોત્રી નહોતી મળીને એટલે આવ્યા નહીં. અરે વાલા, કથાની કંકોત્રી મળી એમ નહીં, પણ તારી જન્મોત્રીમાં લખેલું નહોતું ને એટલે તું ના આવી શક્યો. કંકોત્રી મળી એટલે તું આવ્યો એમ નહીં, તારી જન્મોત્રીમાં જ નહોતું લખેલું કે તું અહીંયા આવ. ભગવાનનું કાર્ય હોય, કથા હોય ત્યારે આમંત્રણની અપેક્ષા રાખવી નહીં, ખબર પડે એટલે પહોંચવું. આપણું દાયિત્વ છે. સ્વતઃ પધાર્યા છે. જ્ઞાન સત્રમાં આવી જ્ઞાન વાર્તાઓ, ઇતિહાસો, પુરાણની કથાઓ વગેરે દ્વારા મનને આનંદ આપતા આપતા સમય વ્યતીત થઈ રહ્યો છે. મહાબુદ્ધિમાન વાક્યોના ગુણદોષ જાણનાર, પ્રશ્નોના ઉચિત ઉત્તર આપનાર છે, નીતિના જાણકાર છે, કર્ણ મધુર કથાઓ કહેનાર છે. આ જો આ બધા વક્તાના લક્ષણો છે. વક્તા કેવો હોવો જોઈએ? મહાબુદ્ધિમાન, પણ એને એની બુદ્ધિનો એનો અહંકાર ન હોય, એને અહમ ન હોય. વાક્યોના ગુણદોષને જાણનાર હોય. શાસ્ત્રોમાં તો ઘણું બધું લખાણું છે, પણ સમાજને જેની આવશ્યકતા નથી ને એને વ્યાસપીઠ પરથી પ્રસ્તુત કરવાની જરૂર નથી. અને ઘણી વખત એવું થતું હોય છે કે વ્યાસપીઠ ઉપરથી અમુક વસ્તુઓ ભલે શાસ્ત્ર સંમત હોય, શાસ્ત્રોમાં હોય, પણ એ પ્રગટ કરી દેવામાં આવે ત્યારે સમાજના વિરોધનું ભોગ બનવું પડે. એ વિવેક રાખવો પડે કે શું કહેવું છે, શું નથી કહેવું, સમાજને શું જરૂરી છે. નહીતર ઘણી બધી વાતો છે શાસ્ત્રોમાં, પણ સમાજને જે ઉપયોગી નથી એ કહેવાની આવશ્યકતા નથી. એ વિવેક તો વક્તાએ રાખવો રહ્યો. પ્રશ્નોના જે ઉચિત ઉત્તર આપનાર હોય. આપણા શાસ્ત્રોનું સર્જન એ પ્રશ્નોમાંથી થયું છે, સંશયમાંથી થયું છે. સંશય થયો માં ભવાનીને એનું નિરાકરણ કર્યું મહાદેવે. સંશય થયો ભરદ્વાજજીને, એનું નિરાકરણ કર્યું યાજ્ઞવલ્કજીએ. સંશય થયો ગરુડજીને, જેની પીઠ ઉપર ભગવાન બેસે, પણ છતાંય સંશય થયો છે, એનું નિરાકરણ કર્યું છે કાકભૂષુંડીજી. નીતિનો જાણકાર હોય, કર્ણ મધુર કથાઓ કહેનાર હોય, કાનને ગમે એવી કથાઓ. આમ તો કથાની અંદર બધા રસો હોય, એની અંદર શૃંગાર રસ પણ આવે, વીર રસ પણ આવે, હાસ્ય રસ પણ આવે, કરુણ રસ પણ આવે, પરંતુ ખાલી ખેખે ખેખે કરવા માટેની કથા નથી, મજાક મસ્તી માટેની ખાલી કથાઓ નથી. કથાના મૂળમાં તત્વ રહેલું છે. એને સાંભળી, એને સમજી, એને જીવનમાં ઉતારવા માટેની કથા છે.